કામ કરે
સોના નમો.
હે?
સોના છે સોના લેકી નાનું થાય.
કામ થાય જય દળણું કરે ઘઉંનું. આ ભજન આલે ભેગા.
હલે.
હા, ભજન આલે.
હવે
સીતારામ દાયરાની જય શ્રી કૃષ્ણ બધાની.
આ બોલ.
હા, તો તું બોલ દે.
તું બોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય મોગલમાં.
જય મગરમાં.
હા,
બપોરાનો થયો આપણે.
હે, બપોરાનું હજે વાર હે, હજે મોડેરું કરવું.
બપોરાનું થયું આપણે.
બપોરાનું દળણું કરી લઈએ પછી બપોરાનું.
પછી
આ બપોરા કા
આમાં કોક કોક હે કાકરી, કાકરી જ નથી પણ ધૂળ હે. હા, તે કેની જવા જોઈએ, દળણું કરવું જોઈએ નહીં જઈ.
દુઈ. બપોરા કરવા જોઈએ.
હા,
તારે હીરામણ થઈ ગયું ને,
બપોરા કા એના મને
એ હીરાવે લીધું ને, આખડી કાં ખાધું ખીચડી ભગા દૂધ ને ખાધું ને,
ખાધું ખાધું ને તે.
હમ એને હીરામણ કહેવાય.
જો અટાણે ત્રણ વાગ્યા ને ગામમાં જ મણ ઢોલ સંભળાય. અટાણે હામિયા થવાના હે ને, સિકોતેરાઈનું પુતરું પધરાવવાના હે. એટલે ત્યાં આગળ મધુભાઈનો ફોન તો આવ્યો હતો કે તમારે આવવું હોય તો આવો એ કે મા દીકરો. પણ વાણે હુવાનું ટાણું હે ને જઈને પપ્પા પાણે જ કરે. પછી એવું બધું હે ને તે ને તમે ગયા જવાનું તો મન હતું. સવારમાં હોત ને હોત ને દહક વાગે તો પછી જઈને ખવડાવે પીવડાવે ને અમે જાત. પછી અટાણે ત્રણ વાગે હે ને તે અટાણે પછી ત્રણ વાગે કંઈ ટાણું નથી, કોઈ નેવી રહ્યું ને જઈને હુવાનું ટાણું હે ને અટાણે જા ફોન આવ્યો તો મધુભાઈને ત્રણ વાગે ચાલુ થાય તે અટાણે મને ઢોલ સંભળાય. સીડા દાયરો હોય એને સિકોતેરા હે ને કુળદેવી, એટલે એ બધા હે ને એ ગામમાં સિકોતેરાઈનું મંદિર બનાવ્યું અને ના મૂર્તિ પધરાવવાના હે. ઈવા હાટું અટાણે હામિયા ને બધાય બધું થાય ને જો ચાલુ થઈ ગયું. મને ઢોલ સંભળાણો ને એટલે યાદ આવ્યું. ને જયભાઈ આ અટાણે હુવરાવો ત્યાં જતા રમે હાકણી તો જઈને રમે ત્યાં પગો સંપલ ને બધા ઊંસું ઉડાડે ઉડાડે રમવાની. જ બૂટ ઉડાડે ને પોતાના જ માથામાં લાગીએ.
ઢોલ રૂપારો સંભળાય. કાલે જાય હું તો જાય હું, આજતા પછી કઈ નક્કી નહોતું. પછી નોગા હવારમાં હોત તો જાત. જો આ ગુલાબ એટલે વાવ્યું નહીં, એ ધીરે ધીરે કરતા ફૂલડા હે ખરી. ઓલા બધા વાય વાયમાં રૂપારા ફૂલડા ઉઘડ્યા બધા. તો એવું બધું અહીંયા ઢોલ સંભળાય રૂપારો. જયું એ તારે હા થાવ ને દીકા જયું લારે છે પગરખાન બુટું.
બુડાલે.
હમ
સીતારામ દૈરાની જય શ્રી કૃષ્ણ. હામિયા થાય જો તાણે ગામ ઢોલ વાગે.
હા, ઢોલ. કાલે જાઉં? કાલે નથી જાઉં? કાલે જાઉં?
કાલે તો જાય હું.
કાલે જાય હું કે ને?
હા, કાલે તો હું કહેતી હતી કે જાય હું કાલે, મોટર બંધ રાખ્યું.
હા, ના તમે અહીંયા આગળ જઈને પણ ફોન કર્યો કે તમારે જાવું તો કે નારે ના, કે મારે તો આગળ જરીક વાર હુવે ને પછી કે દવા સાટ ડીમ.
એને જે દવા છાંટવાનું બાકી છે ને,
હા
ત્યાં દવા છાંટવા ન જાય તો પાછી માંડવો ઉગે છે ખડની દવા.
હા, ખડની દવા છાંટવાની હે. હા, નકર તો એમાં ડીમમાં પાછું ખડ ઠાવકું થઈ રહી.
હા, ને દે ને દે થાકે.
હા,
કાલે જાય હું બધા.
કાલે જાય હું. હા હા, આમાં જઈએ ઓલા નહીં જવું એ ઘર.
આણી નાખ્યું ટાઈગરિયાની
હા, એને રોટલો તમે નાખ્યો પણ કાઢ્યો નથી.
પેલો ટોપો તો એનું લે લે આઠ મહિના આવે ગો તો
હા, જાય ટાઈગરીએ તો એને ડોલનું પૂરું કરી દીધું. આવા જાય.
આવે એનું એવું ઘર નાખી રખવું.
હા, આ ડોલનો ઓઈલો આ ભાંગે નાખ્યો, ડોલો ભાંગે નાખી ને કાલે હાંજે તો બહાર નીકળ્યો તો ડોલને તો માલિક ઢરે નાખી હતી હાંજે તો. ડેલો ખુલ્લો હે પણ જરીક હું બંધ કરી દઉં ડેલાને. ટાઈગરિયાની કૂતરે એકદમ જરીક ઓયલું કર્યું ને નકણી ડેલો તો બંધ જ રાખી હતી, કોઈ કૂતર્યો નો ગીરે આવે ડેલા. ટાઈગરિયા જો આ મારું મંગલસૂત્ર રેડી થઈને આવે ગયું. તૂટે ગયું ના ત્યાંથી એક ઝીણા વાયર કાઢી નાખ્યો, એક મોતી કાઢી નાખ્યો. તૂટે ગયેલ વાયર હતો એ કાઢી નાખ્યો ને એક મોતી કાઢે પછી પાછું ફિટ કરી દીધું. તે દું તે દું લેતા આવ્યા હતા પાછું.
ની આજ તો દસ તારીખે અમારો વિડીયો આવી છે કાલે, તો કાલે અગિયાર તારીખ થઈ જાય. તો અગિયાર તારીખે બીજા મહિનાની અગિયાર તારીખે અમારી હગાઈ હતી, તો ચોથે ને સાતમું વર્ષ બેસી જાય. તો જઈના પપ્પા તો અટાણે પાણી વારે, પણ મેં કીધું હાલો હું થોડીક મેમરી તાજા કરા, તે હું હગાઈનો આલ્બમ જોતી હતી. અગિયાર તારીખે બીજા મહિનાની બે હજાર અઢારમાં હતી અમારી હગાઈ. પછી વરસદી પછી વિવાહ થયા. તો હું તમને થોડાક ફોટા અમારા આલ્બમમાંથી દેખાડા, તમને ગમી. એક દાણ તા થોડાક ટાઈમ પહેલાં મેં દેખાડ્યા હતા ફોટા અમારી હગાઈના, પણ પાછા એકવાર હગાઈનો દી આવે તો દેખાડવા તો જોઈએ ને. તો જો આ બે હજાર અઢારમાં હતી અમારી હગાઈ, બે હજાર ઓગણીસમાં વિવાહ થયા અગિયાર તારીખે. આજે આ વિડીયો આવી છે ને તે તો અગિયાર તારીખે જી, આજ ત્યાં ઉતારા તે દસ તારીખે અસલ આલ્બમ બનાવ્યું. વિડીયો ઉતાર્યો તો વિડીયો પણ ઉતારવા વાળા ભાઈ હતા, વિડીયો ઉતાર્યો ને તે અમારે વિડીયો વિડીયો ઉતારવા વાળા ભાઈથી ડિલીટ થઈ ગયો. તે વિડીયો તો ન આવ્યો, ખાલી ફોટા આવ્યા. એ ભાઈથી ભૂલમાં કંઈક ડિલીટ થઈ ગયો. અમારા ખાલી ફોટા હે દેખાડા. જય રમતો તો બહારથી ત્યાં આવ્યો, ઓલા રૂમમાં મા પાસે રમતો હતો.
બાબા બાબાને ધ લોમાં આવ્યો તો
હા હા, જા કોણ હે જઈ?
અને થેલ ખોને પેવા તું
ચારે ચારે હું ખરામ બેહાડલા હરખ્યો. ઓહો, મારો ગગો કોણ હે?
ન્યાથી હેઠો બે
હા હેઠો બે કોણ હે જઈએ? હે
પોતે જાય.
મેં બધા ધુહાન મૂકી દેતા. જઈને પપ્પા હમણાં પાણી જ કરતા હોય ને રાતે, તે જય વરેલી કે દડે જાય તો એ રાતે એક બે વાગે આવે પછી જે બહાર કરે દે.
ના કર આગળ હે.
હા
આગળ હે.
કોણ હે? મમ્મીનો ને પપ્પાનો ફોટો હે. આ કોણ હે જય? અમ્મા.
બાબા માઈ.
હા, ચાર બાબાનો ને માઈનો ફોટો હે.
માઈ બધા હાગાવાલા આવ્યા હતા.
હા, જે બધા હગાવાલા આવ્યા હતા તે બધા રામ રામ ને સીતારામ ને કરે એમાં.
આમાં
હા, આ વધાવે ની હે બધું.
બધા
હા
હાગાવાલા આવ્યા હતા.
હા, તક થયું હતું ને.
હાથી.
આ તો બધા બધા વધાવે હે આખા હગા વાળા બધા.
My હાથી હે.
હા.
હાથી હાથી.
જ્યાં વીટી પહેરાવે ને એ રિંગ સેરેમની.
Length money.
ચાર એ વીટી મેં પહેરી અટાણે પણ.
B M B D B D
આ વીટી હે ને એ જ પહેરી. તો એ જ છે વીટી પહેરી આમાં હે એ જ.
Is
જઈને પપ્પા તો કામ એ તો નથી પહેરતા, હું પહેરા હાડે ધડી.
Ade પેલા.
હા, ક્યાં પહેરાવે વીટીઓ? રિંગ સેરેમની થાય.
Links.
હા ત્યાં.
Links and money થાય.
હા.
Gifts. Gifts.
હા, આગળ રાખ, આગળમાં દેખાડી દઈએ આપણે.
Mommy cafe.
હું મમ્મીના ફોટા હે.
Hello.
અરે જ્યાં મારા મા બાપ, મારા માન બાપોના, આ માન માઈ ને બાબા. એ કોણ હે?
Baba and mommy.
હમ. જો અમારે હગાઈના ને વિવાહના ને બધાય ફોટા અને વિડીયો આ સ્ટુડિયોમાં ઉતાર્યા હતા.
Asdioba.
હમ.
Otai lodo.
હા, તો જો મોટા મોટા જ ખાલી અમે મેન મેન ફોટા ઉતારના એ જ દેખાડ્યા અમારી હગાઈના. આખા આલ્બમના તો એ પહેલાં દેખાડ્યા, પછી આખું ન દેખાડ્યા. એ જયભાઈ રમે. તો બસ આજના વિડીયોમાં એટલું જ હતું. જો વિડીયો મારો ગમતો હોય, તમે જોતા હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જો કર્યું હોય તો બધાયનો આભાર.
એક.